વડોદરામાં ભાજપ પ્રદેશ સહપ્રવક્તા ભરત ડાંગર દ્વારા અનોખો સેવાકીય કાર્ય જોવા મળ્યું છે, જેમાં સફાઈ સેવક બહેનોને મીઠાઈ, સાડી અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવાળીનો પર્વ આનંદ, ઉમંગ અને લોકોના જીવનમાં પ્રકાશ પાથરવાનો પર્વ છે. જ્યારે દિવાળીના આ પાવન પર્વે વડોદરામાં ભાજપ પ્રદેશ સહપ્રવક્તા ભરત ડાંગર દ્વારા અનોખું સેવાકીય કાર્ય જોવા મળ્યું છે, જેમાં પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા અપીલ કરવામાં આવી હતી, જેમાં શુભેચ્છાના હોર્ડિંગ્સ ન લગાવી સેવાકીય કાર્ય કરવા માટે અપીલ કરાઈ હતી. જ્યારે અપીલના પગલે સફાઈ સેવકોને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવવાનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સફાઈ સેવક બહેનોને મીઠાઈનું, સાડી અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ભાજપ નેતા ભરત ડાંગર અને તેમનો સમગ્ર પરિવાર આ સેવાકીય કાર્યક્રમમાં જોડાયો હતો. જ્યારે આ પ્રસંગે સયાજીગંજ બેઠકના ધારાસભ્ય કેયુર રોકડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ ભાજપાના શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી દ્વારા અને નવનિયુક્ત નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી દ્વારા એક અપીલ કરવામાં આવી કે આ વખતે શુભેચ્છાના બેનર કે હોર્ડિંગ લગાવવાને બદલે સ્વાગત એ મોમેન્ટો કે બુકે કે હાર દ્વારા ન કરતા સેવા કરીને તમે શુભકામનાઓ પાઠવો. એ નિમિત્તે આજે જ્યારે દિવાળીનો પર્વ મનાવી રહ્યા છીએ ત્યારે અમારા વિસ્તારના બધા સફાઈ સેવક ભાઈઓ બહેનોને સાડી, મીઠાઈ અને બાળકોને ચોપડા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે આ નવતર અભિગમ જે બંને અમારા આગેવાનોએ અપનાવ્યો છે, આને કારણે લોકોના જીવનમાં પણ પરિવર્તન આવે, લોકો પણ સેવાકીય કાર્યથી જોડાય એ ભાવ સાથે એમણે કર્યું. ત્યારે બંને આગેવાનોને હું મારા વતી અભિનંદન પાઠવું છું, એમનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે દિવાળી પ્રકાશના પાવન પર્વની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.